નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આપ સર્વેનું આપણી મનગમતી એમજીઆર યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ નંબર 8 દશાંશ સંખ્યાઓ વિશેનો અભ્યાસ કરવાના છીએ, જેમાં દશાંશ સંખ્યાઓ શું છે તેમજ દશાંશનો ઉપયોગ કરીને કેટલાક એકમોમાં ફેરફાર કરવાનો છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે કયા એકમોનો ફેરફાર કરવાનો છે. તો આપણે જોઈએ કે ભાઈ પૈસાનો રૂપિયામાં હોય કે સેન્ટીમીટરનો મીટરમાં હોય કે મિલીમીટરનો સેન્ટીમીટરમાં હોય કે મીટરનો કિલોમીટરમાં હોય, બરાબર? 1 થી 5 ધોરણની અંદર આપણે આ એકમોનો ઉપયોગ કર્યો છે, પરંતુ જો રિવર્સ પૂછાય, ઉલટું પૂછાય કે એક પૈસા બરાબર કેટલા રૂપિયા, કે એક સેન્ટીમીટર બરાબર કેટલા મીટર, કે એક મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર, કે એક મીટર બરાબર કેટલા કિલોમીટર, તો એ આપણે પાકું કરવાનું રહેશે. એટલે રિવર્સ કરવાનું છે. તો આપણે જોઈએ કે ભાઈ 100 પૈસા બરાબર 1 રૂપિયા છે, તો આપણે એવું કરવાનું કે અહીંયા ગુણાકારમાં ઉપર છે તો 100 નીચે જાય તો છેદમાં જશે, તો અહીંયા 1 છેદમાં 100. એ જ પ્રમાણે આપણે અહીંયા સેન્ટીમીટર અને મીટરમાં જોઈએ તો અહીંયા 100 છે તો એ નીચે જાય છે, માટે 1 સેન્ટીમીટર બરાબર 1 છેદમાં 100 મીટર. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે 1 મિલીમીટર બરાબર 1 છેદમાં 10 સેન્ટીમીટર અને 1 મીટર બરાબર 1 છેદમાં 1000 કિલોમીટર. તો સૌપ્રથમ આપણે સ્ક્રીનશોટ પાડીને આ જે લખેલું છે એ લખીને પાકું કરવાનું રહેશે. એના પછી આપણે દાખલા ગણી શકીએ, બરાબર? તો ચાલો શરૂઆત કરીએ. પહેલા છે દશાંશનો ઉપયોગ કરીને રૂપિયા સ્વરૂપે દર્શાવો, એટલે કે આપણને પૈસામાં આપેલા છે, આપણે રૂપિયામાં દર્શાવવાના છે. તો આપણે આ સંબંધ જોઈએ કે ભાઈ એક પૈસા બરાબર 1 છેદમાં 100 રૂપિયા. સૌપ્રથમ આપણે લખીએ કે એક પૈસા બરાબર 1 છેદમાં 100 રૂપિયા. તો 5 પૈસા બરાબર કેટલા? 5 પૈસા બરાબર કેટલા? તો આપણે જો આનું કરીએ તો આપણને ખબર છે શું થાય, ચોકડી ગુણાકાર થાય, તો આ બંનેનો ગુણાકાર થાય 5 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર. હવે આપણે કરીએ તો 5 છેદમાં 100 જવાબ મળે. હવે આને દશાંશમાં કેવી રીતે ફેરફાર કરવો મિત્રો? તો સૌપ્રથમ જે આપણને ઉપર રકમ આપી છે એ લખીશું. તો આપણે લખ્યા 5. હવે આપણે જોવાનું છેદમાં શું આપ્યું છે, તો છેદમાં છે 100, એટલે એકની પાછળ કેટલા ઝીરો છે, એકની પાછળ કેટલા શૂન્ય છે? તો અહીંયા આપણે જોઈએ કે એકની પાછળ બે શૂન્ય છે, તો આપણે પણ જે પોઈન્ટ છે, જે દશાંશ છે, એ બે સંખ્યાઓ પછી મૂકવાનો રહેશે. તો આપણને કઈ સંખ્યા તો એક જ આપેલી છે, તો આ એક સંખ્યા, બીજી કોઈ સંખ્યા ન હોય તો આપણે લગાડીશું શૂન્ય. એક સંખ્યા, બે સંખ્યા પછી આપણે અહીંયા દશાંશનો પોઈન્ટ લગાડવાનો રહેશે. પછી આપણે અહીંયા લઈશું 0, એટલે કે બે શૂન્ય છે નીચે, તો ઉપર પણ આપણે બે સંખ્યાઓ, બે અંકો છોડીને પછી દશાંશનો પોઈન્ટ લગાડવાનો રહેશે. તો આપણો જવાબ મળે છે 0.05. શેમાં ફેરફાર કર્યો છે? રૂપિયામાં, તો 0.05 રૂપિયા. એ જ પ્રમાણે આપણે જોઈએ કે 50 રૂપિયા અને 90 પૈસા, તો આપણને ફેરફાર કરવાનું કીધું છે રૂપિયામાં, તો આ ઓલરેડી રૂપિયામાં છે તો એને ફેરફાર કરવાનો નહીં. પહેલા આપણે આને ફેરફાર કરીશું કે ભાઈ 90 પૈસા, તો કે ભાઈ એક પૈસા બરાબર 1 છેદમાં 100 રૂપિયા, માટે 90 પૈસા બરાબર કેટલા? તો આનો આપણે જો ક્રોસ ગુણાકાર કરીએ આ બાજુ, તો આનો આના જોડે થાય તો 90 ગુણ્યા 1 છેદમાં 100, અને આ નીચે આવે પણ એક છે એટલે લખીએ કે ન લખીએ છેદમાં ફરક પડે નહીં મિત્રો, એટલા માટે આની નીચે નથી લખતા. તો હવે આપણે આગળ જોઈએ તો 90 છેદમાં 100 માટે 0 0 ઉડી જાય તો 9 છેદમાં 10 છે. તો આપણે પેલા ઉપરની રકમ લખીએ, તો આપણે અહીંયા લખ્યા 9. હવે નીચે 10 છે, માટે એક પાછળ એક શૂન્ય છે, તો એક સંખ્યા એક અંક છોડીને પછી આપણે પોઈન્ટ લગાડવાનો રહેશે. તો આ એક અંક પછી આપણે અહીંયા પોઈન્ટ લગાડીશું અને આગળ કંઈ નથી તો 0, 0.9 રૂપિયા. હવે આપણે જોઈએ કે આનો ફેરફાર કર્યો છે પણ આગળ પણ છે, તો આપણે બંનેનો શું કરવો પડશે? સરવાળો. તો આપણે અહીંયા લખીએ કે 50 રૂપિયા 90 પૈસા બરાબર 50 રૂપિયા અને 90 પૈસાને આપણે શેમાં ફેરફાર કર્યો? રૂપિયામાં કર્યો. એ કેટલો છે? તો કે ભાઈ 0.9 રૂપિયા. હવે એનો સરવાળો કરીએ તો 50 અને અહીંયા છે 0.9, તો પોઈન્ટ આગળ આપણે જોઈએ તો 50 છે, 50 એ આખી સંખ્યા છે, એટલે 50 પોઈન્ટ પછી શું છે? તો કે 9, તો 50 એ આખી સંખ્યા 0.9, એટલે કે 50.9 રૂપિયા આપણને મળે છે. એ જ પ્રમાણે આપણે જોઈએ કે દશાંશનો ઉપયોગ કરીને મીટર સ્વરૂપે ફેરવો. આપણને સેન્ટીમીટરનો મીટરમાં ફેરવવાનું કહ્યું છે. આપણે એ જોઈએ કે સેન્ટીમીટરને મીટરમાં ફેરવવાનું તો એનું એ જ થાય છે. આમાં પણ 1 છેદમાં 100 લેવાના છે. તો ફટાફટ આપણે આ પણ આપણે કરી દઈએ કે ભાઈ 1 સેમી બરાબર કેટલા થાય છે? 1 છેદમાં 100 મીટર. તો 15 સેમી બરાબર કેટલા મીટર? હવે આપણે કરીએ ક્રોસ ગુણાકાર, 15 ગુણ્યા 1 છેદમાં 100 આવે, માટે 15 ગુણ્યા 100. હવે સૌપ્રથમ આપણે પહેલા રકમ લખીશું, તો આપણે લખ્યા 15. હવે આપણે બે અંક છોડીને પછી શૂન્ય પોઈન્ટ મૂકવાનો છે, કારણ કે અહીંયા એકની પાછળ બે શૂન્ય છે, માટે એક અને બે અંક છોડીને અહીંયા પોઈન્ટ મૂકીશું, આગળ કશું નથી એટલે શૂન્ય. અને આપણને કીધું છે 15 સેમીનું મીટરમાં ફેરફાર કરવાનો, તો આપણે જે ફેરફાર કર્યો મીટરમાં છે 0.15 મીટર. એ જ પ્રમાણે આગળ જોઈએ એ પ્રમાણે અહીંયા છે 2 મીટર આપણને આપેલા છે, એટલે આપણે 45 સેમીને પહેલા મીટરમાં ફેરફાર કરીશું. તો આપણે લખીએ કે 1 સેમી બરાબર 1 છેદમાં 100 મીટર, તો 45 સેમી માટે 45 સેમી બરાબર કેટલા મીટર? તો આપણે અહીંયા કરી શકીએ કે 45 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર 45 છેદમાં 100. માટે સૌપ્રથમ આપણે દશાંશમાં ફેરફાર કરીએ તો પહેલા લખીશું 45, 100 છે, બે શૂન્ય છે, માટે બે અંક છોડીશું તો 1 અને 2 અહીંયા આપણે પોઈન્ટ મૂકીશું, અહીંયા શૂન્ય આવશે અને આપણે ફેરફાર કર્યું છે મીટરમાં, એટલે અહીંયા લખીશું મીટર. પણ હજી એ બાકી છે મિત્રો, આપણે 45 ને સેમીને આપણે 0.45 મીટરમાં ફેરફાર કર્યો છે, પણ આખો સરવાળો કરવાનો બાકી છે. તો આપણે લખીએ કે 2 મીટર અને 45 સેમી બરાબર 2 મીટર વત્તા 45 સેમી આપણે કેવી રીતે લખી શકીએ? 0.45 મીટર. હવે બંનેનો સરવાળો કરીએ તો મીટર મળશે. તો આપણે જોઈએ કે બે આખા છે અને 0.45 છે, એટલે આગળ પોઈન્ટની આગળ 0 છે, એટલે આ બે આખા પોઈન્ટ, પોઈન્ટ પછી કેટલા છે? 45, તો 2.45 મીટર. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો કે દશાંશનો ઉપયોગ કરીને સેન્ટીમીટરમાં ફેરવો, સેમીમાં ફેરવો, તો કેવી રીતે, કોને સેમીમાં ફેરવવાનું છે? તો અહીંયા મિલીમીટર, મીમી આપેલું છે, એને સેન્ટીમીટરમાં ફેરવવાનું છે. તો આપણે જોઈએ કે ભાઈ 1 મીમી, 1 મીમી બરાબર કેટલા થાય? તો કે 1 છેદમાં 10 સેમી થાય છે. તો હવે આપણે 60 મીમીને ફેરફાર કરવો તો કેવી રીતે કરી શકીએ? તો આપણે કરીએ કેટલા? તો આપણે અહીંયા લખીએ કે ભાઈ 60 ગુણ્યા 1 છેદમાં 10. તો આપણે કરીએ કે 60 ગુણ્યા 10 થાય. તો આપણે જોઈએ કે 0 0 ઉડી જશે, તો આપણો જવાબ મળે છે 6. તો 6 શું મળે આપણને? સેન્ટીમીટર. એ જ પ્રમાણે આપણે આ બાજુ જોઈએ, આનો પણ આપણે શેમાં ફેરફાર કરવાનો છે? સેન્ટીમીટરમાં. આ ઓલરેડી છે એટલે પહેલા આપણે આને કરીએ તો 1 મીમી બરાબર 1 છેદમાં 10 સેન્ટીમીટર, માટે 8 મીમી બરાબર કેટલા સેન્ટીમીટર? તો આપણે પહેલા અહીંયા કરીએ સાઈડમાં, તો 8 ગુણ્યા 1 છેદમાં 10 માટે 8 છેદમાં 10 છે. માટે હવે આપણે કરીએ તો પહેલા રકમ લખવાની 8, પછી નીચે 10 છે એટલે 1 શૂન્ય છે, માટે એક અંકને છોડીને આપણે અહીંયા પોઈન્ટ લગાડીશું, માટે આગળ 0.8. આપણે શેમાં ફેરફાર કર્યો છે? સેન્ટીમીટરમાં, તો સેમી. હવે આપણે જોઈએ કે આનો ફેરફાર કર્યો છે, આની જોડે આપણે સરવાળો કરવાનો બાકી છે. તો આપણે અહીંયા લખીએ કે 9 સેમી 8 મીમી બરાબર કેટલા થાય? 9 સેમી વત્તા 0.8 સેમી બરાબર 9 આખા છે એટલે 9 પોઈન્ટ, પોઈન્ટ પછી 8 છે, માટે 9.8 સેમી જવાબ મળે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દશાંશના સરવાળા બાદબાકી કરવાના છે. સાદા સરવાળા બાદબાકી તો આપણને આવડે જ છે, પણ જો એમાં દશાંશ હોય તો કેવી રીતે કરવા એના વિશેનો અભ્યાસ કરવાનો છે. આપણે જોઈએ કે આપણને અહીંયા ત્રણ સંખ્યા આપેલી છે, ત્રણેયનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ આપણે પહેલી સંખ્યા લખીએ કે 0.007. હવે જ્યારે આપણે દશાંશના સરવાળા બાદબાકી કરીએ તો એક વસ્તુ આપણે યાદ રાખવાની છે, તો શું? કે દશાંશની નીચે જ આપણે દશાંશ કરવાનો છે, બરાબર? એટલું યાદ રાખવાનું. અને પછી જે જગ્યાઓ ખાલી પડી છે ત્યાં આપણે શૂન્ય લગાડી દઈશું. તો આપણે અહીંયા જોઈએ કે આ દશાંશની નીચે આપણે અહીંયા દશાંશ મૂકીએ તો બીજી કઈ રકમ છે આપણી? તો કે 8.5. તો આ પોઈન્ટની આગળ 8 છે અને પોઈન્ટની આ બાજુ 5 છે. એ જ પ્રમાણે ત્રીજી સંખ્યા લખીએ તો પોઈન્ટની નીચે પોઈન્ટ કરવાનો, પછી આગળ જઈએ કે પોઈન્ટની આગળ શું છે? તો કે 30 છે, તો આવી રીતે 30 લખી શકાય. અને પોઈન્ટની આ બાજુ શું છે? તો કે 0.30.09 આવી રીતે છે, બરાબર? કે આપણને હવે આનો કેવી રીતે સરવાળો કરવો? તો મેં તમને કહ્યું એ પ્રમાણે જ્યાં જગ્યા ખાલી છે ત્યાં આપણે શૂન્ય લગાડી દઈશું.
હવે આનો કરવાનો સરવાળો, જે આપણે હંમેશા કરતા આવ્યા એવી રીતે જ કરવાનો છે મિત્રો. ખાલી એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જ્યાં પોઈન્ટ છે કે જ્યાં દશાંશ છે એની નીચે જ આપણે દશાંશ મૂકવાના રહેશે અને આજુબાજુની જે સંખ્યા હોય એ ત્યાં નીચે બરાબર ધ્યાનથી મૂકવાની. આપણે અંકની નીચે અંક લખવાનો, અંક જો આગો પાછો થશે તો પણ સરવાળા બાદબાકી ખોટા પડશે, કારણ કે સરવાળા બાદબાકી કરવા ઈઝી છે, એ આપણને આવડી જશે, પણ જો રકમ ખોટી લખશો તો જવાબ સાચો મળશે નહીં. હવે આપણે કરીએ, આ છે 7, આ છે 9, આ છે 5, 8 અને અહીંયા 3. તો આપણે કે આ તો ઈઝી છે, ઈઝી છે, પણ તમે પોઈન્ટ કે આપણે આંકડા આગળ પાછા લખી દો તો દાખલો ખોટો પડે છે, બરાબર? તો આપણે સૌપ્રથમ એ જ ધ્યાનમાં રાખવાનું કે પોઈન્ટ નીચે પોઈન્ટ અને આંકડાની નીચે આંકડા લખીશું. દરેક અંકની નીચે આવવું જોઈએ, અંક મિક્સ થવા જોઈએ નહીં. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો અહીંયા છે 15. તો હવે આપણને થાય અહીંયા તો કોઈ દશાંશ કે પોઈન્ટ આપ્યો જ નથી, તો હવે શું કરવું? તો જ્યારે દશાંશ કે પોઈન્ટ ન આપ્યો હોય તો આ આખી સંખ્યાને આપણે આવી રીતે જ કહેવાય. મિત્રો, જે આખી સંખ્યા છે એની પાછળ આપણે પોઈન્ટ જ ગણી શકીએ. આને જો 15.00 લખું તો આ 15 જ કહેવાય. એની આગળ હું કેટલા પણ ઝીરો મૂકું, પોઈન્ટ પછી આ બાજુ હું કેટલા પણ ઝીરો મૂકું તો ફરક પડશે નહીં. અને એ જ પ્રમાણે સંખ્યાની આગળ કોઈ પણ ઝીરો મૂકવામાં આવે તો પણ કોઈ ફરક પડશે નહીં. તો આપણે અહીંયા 15ની આગળ ઝીરો મૂકું તો પણ 15 જ રહેશે. એ જ પ્રમાણે પોઈન્ટની આ બાજુ ઝીરો મૂકું તો પણ આપણે એ 15 જ રહેવાના છે. આપણે જેટલી જરૂર હોય એટલા શૂન્યનો ઉપયોગ કરીશું. તો આપણે અહીંયા 3 શૂન્ય મૂકીએ, પછી જે 0 પોઈન્ટ એટલે પહેલા પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીએ, પોઈન્ટની આગળ 0 છે તો એ અહીંયા મૂકીશું. એ જ પ્રમાણે 632 છે તો અહીંયા મૂકીશું. હવે આગળ જોઈએ 13.8 છે તો પોઈન્ટની નીચે પોઈન્ટ, 13 છે તો 13 આવા આખા લખી શકાય, અંકની નીચે અંક લખવાનો. 0.8 છે તો એ પોઈન્ટની પછી કેટલા છે? 8. હવે જ્યાં જગ્યા છે ત્યાં આગળ 0 મૂકી દઈશું આપણે. હવે આપણે કરીએ સરવાળો. અહીંયા 2 થશે, અહીંયા 3 થશે, 8 ને 6 કેટલા થાય તો કે 14, અહીંયા 1 આવશે, 5 ને 1 6, 7 8 9, પોઈન્ટની નીચે પોઈન્ટ અને 1 ને 1 2. ઘણા મિત્રો કેવું કરે, 6 ને 8 14 થાય તો પૂરેપૂરા મૂકી દે છે. આપણે દશાંશ મૂકવાનો ખરી, પણ સરવાળો જેમ આપણે રકમનો કરીએ એ પ્રમાણે જ કરવાનો રહેશે. આગળ આપણે જોઈએ કે બાદબાકી છે તો એમાં પણ સેમ પ્રોસેસ કરશું આપણે. પહેલા રકમ લખી દઈએ, પોઈન્ટની નીચે પોઈન્ટ કરીએ, 6 છે, 28 છે પોઈન્ટની આ બાજુ, અહીંયા કશું નથી તો 0 મૂકીશું. બાદબાકી કરીએ, 6 ના 6 થશે, 5માંથી 8 ન જાય, દસકો લઈશું, તો અહીંયા 2 આપણે કટ કરીએ, 7માં 7 ને ઓછા કરીને 6 આવશે અને 5 ના આવશે 15. 15માંથી 8 જાય તો 7 ને 7 14 ને 15 એટલે 7 થશે, 6માંથી 2 જાય તો 4 અને 9માંથી 6 જાય તો 3, એટલે 3.476 એવો જવાબ આવે છે. એ જ પ્રમાણે આપણે આગળ કરીએ તો 21.05 છે, અહીંયા છે 15.27. કરવાની છે બાદબાકી. પોઈન્ટને આપણે અવગણીને જ કરવાનું, એવું નહીં કરવાનું કે અહીંયા જે થતું એ આ બાજુ ના, અહીંયા જે થતું એ આ બાજુ. વધારે મિત્રો આવું જ કરતા હોય છે. આપણે જોઈએ 5માંથી 7 ન જાય તો 0 પાસે આપણે કઈ ન લઈ શકીએ, તો આપણે અહીંયાથી કરીશું તો અહીંયા થશે આપણે 0. અહીંયા આપણે કરીએ આ જે વધારાનો વચ્ચે 0 આવે ત્યાં આપણે શું મૂકીએ છીએ મિત્રો? 9. અહીંયા આપણે 5 ના કરીએ 15. 15માંથી 7 જાય તો કેટલા રહે છે મિત્રો? 7 ને 7 14 ને 1 15 એટલે 8 રહે છે. 9માંથી 2 જાય તો 7 અને પોઈન્ટ 0માંથી 5 ન જાય તો ફરી આપણે દસકો લઈએ તો અહીંયા આવશે 1 અને અહીંયા આવશે 10. તો 10માંથી 5 જાય તો 5 અને 1માંથી 1 જાય તો 0, એટલે 5.78 એવો જવાબ મળે છે.
હવે આપણે કેટલાક વ્યવહારુ દાખલા જોઈએ. અક્ષય દરરોજ 20 કિલોમીટર 50 મીટરની મુસાફરી કરે છે. તેમાંથી તે 10 કિલોમીટર અને 200 મીટર અંતર બસ દ્વારા કાપે છે. એટલે કે આપણને કુલ કિલોમીટર આપ્યું છે, તેમાંથી બસ દ્વારા કેટલું કાપે છે એ પણ આપેલું છે. બાકી રહેલું અંતર રિક્ષા દ્વારા કાપે છે. તો રિક્ષા દ્વારા તે કુલ કેટલા કિલોમીટર અંતર કાપે? એટલે કે આપણને કુલ આપેલું છે, એમાંથી આપણને બસ દ્વારા કેટલું આપેલું છે એ આપેલું છે અને આપણે રિક્ષા દ્વારા શોધવાનું છે. તો આપણે સીધું જોઈએ કે આમાંથી આ બાદ કરીએ તો આપણને રિક્ષા દ્વારા મળે છે. તો ભાઈ, ફરક ક્યાં છે? આપણે સીધી બાદબાકી કરી શકીએ. તો અહીંયા અલગ શું છે? તો અલગ એ છે મિત્રો કે અહીંયા જે આપણે જોઈએ એકમો છે એ અલગ અલગ આપેલા છે, માટે આપણને પહેલા એકમોને એક એક સરખા કરવા પડશે. તો આપણે એ જોઈએ કે કિલોમીટર અને મીટર છે, તો બધાને આપણે કિલોમીટરમાં ફેરફાર કરીશું. તો અહીંયા આપણે આગળ કર્યું એ પ્રમાણે આ કિલોમીટર છે એને કિલોમીટર જ રહેવા દઈશું. અહીંયા મીટર છે એને કિલોમીટરમાં ફેરફાર કરીએ તો 50 મીટર અને એનો આપણે કિલોમીટરમાં ફેરફાર કરીએ તો 50 છેદમાં 1000, એટલે આ મીંડું ના મીંડું ઉડે, એટલે અહીંયા લખીએ 5. હવે નીચે 100 છે એટલે બે એકમ પછી શૂન્ય પોઈન્ટ આવશે. તો અહીંયા એક એકમ છે, આ બીજું, અહીંયા પોઈન્ટ અને અહીંયા શૂન્ય, એટલે 0.05 મીટરનું આપણે કિલોમીટરમાં ફેરફાર કર્યું એટલે કિલોમીટર. એ જ પ્રમાણે અહીંયા 10 કિલોમીટર અને 200 મીટર છે, તો એ પણ આપણે લખીએ તો 200 મીટર. હવે એનું આપણે કિલોમીટરમાં ફેરફાર કરવો હોય તો 200 છેદમાં 1000 લખીશું. તો અહીંયા બે શૂન્ય અને આ બે શૂન્ય જાય તો 2 છેદમાં 10 આવે છે. તો પહેલા આપણે બે લખીએ. હવે નીચે એક શૂન્ય છે, માટે એક એકમ પછી, એક અંક પછી આપણે અહીંયા પોઈન્ટ મૂકવાનો, એટલે 0.2 કિલોમીટર. હવે આપણે લખીએ કે કુલ કેટલું છે? તો કુલ મુસાફરી બરાબર, આપણે લખીએ કુલ મુસાફરી કેટલી છે કે 20 કિલોમીટર બરાબર. હવે આપણે છે 50 મીટરને આપણે શેમાં ફેરફાર કર્યો છે? તો કે ભાઈ 0.05 કિલોમીટર. તો હવે આપણે લખીએ તો 20 આખા આવશે, પોઈન્ટ પોઈન્ટ પછી શું છે? 0.5 કિલોમીટર. એ જ પ્રમાણે આપણે આગળ કરીએ કે બસ દ્વારા કાપેલું અંતર, તો બસ દ્વારા કાપેલ અંતર એનું આપણે કરીએ તો કેટલું છે કે 10 કિલોમીટર વત્તા આ જે આપણા 200 મીટર હતા એને ફેરફાર આપણે કર્યો તો શું જવાબ મળે છે આપણને? 0.5 કિલોમીટર. જો બંને એકમ સરખા હોય તો જ સરવાળો કરી શકીએ મિત્રો. માટે અહીંયા આ પણ કિલોમીટર છે, આ પણ કિલોમીટર છે, એટલે 10.2 કિલોમીટર. હવે આપણે બાદબાકી કરીએ તો આપણે લખીએ કુલ કેટલું આવ્યું છે આપણે? તો કે 20.5 કિલોમીટર એ શું છે? કુલ મુસાફરી.
જેમાંથી આપણે બસ દ્વારા કરેલી મુસાફરી બાદ કરીએ તો એ આપણે લખી છે 10.2, અહીંયા નીચે કંઈ નથી તો આપણે લખીશું 0 કિલોમીટર બસ દ્વારા મુસાફરી. હવે જો આપણે બાદબાકી કરીએ તો 5માંથી 0 જાય તો 5, 0માંથી 2 ન જાય, અહીંયા પણ આપણે ન લઈ શકીએ, તો અહીંયા લઈશું તો અહીંયા થશે 1, અહીંયા આવશે 9, અહીંયા આવશે 10, એટલે 10માંથી 2 જાય તો 8, અહીંયા પોઈન્ટ, અહીંયા 9 અને 1માંથી 1 જાય તો 0, માટે 9.85 કિલોમીટર આપણને મળશે રિક્ષા દ્વારા મુસાફરી. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો ટીના પાસે 20 મીટર અને 5 સેમી લાંબુ કાપડ છે. તેણે પડદા બનાવવા માટે 4 મીટર અને 50 સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપી દીધું છે. એટલે કુલ જે કાપડ છે એમાંથી એને કાપ્યું છે, તો બાકી રહેલું કાપડ આપણે શોધવું હોય તો પણ બાદબાકી કરવી પડે. તો સીધી બાદબાકી નહીં કરીએ, કેમ? કેમ કે અહીંયા એકમો આપણને અલગ અલગ આપેલા છે, તો આ જે અલગ અલગ એકમ છે એને આપણે એક જ એકમમાં ફેરફાર કરીશું. તો આપણે અહીંયા જોઈએ કે જે આ મીટર છે અને સેન્ટીમીટર છે એને આપણે મીટરમાં ફેરવીશું. તો આ ઓલરેડી મીટર છે, તો આ 5 સેમીને આપણે મીટરમાં ફેરફાર કરવાનો છે. તો આપણે લખીએ કે 5 સેમી બરાબર મીટરમાં જો ફેરફાર કરીએ તો 5 છેદમાં 100, માટે 5 અને 2 શૂન્ય છે, માટે આ એક અંક, આ બીજો અંક અને અહીંયા દશાંશનો આપણે પોઈન્ટ મૂકીશું એટલે 0.05 મીટર. એ જ પ્રમાણે આપણે આગળ કરીએ કે 50 સેમી, તો આપણે લખીએ 50 છેદમાં 100, એટલે આ શૂન્ય અને આ શૂન્ય ઉડે, એટલે 5 લખીશું, નીચે 10 છે, 1 શૂન્ય છે, માટે એક અંક પછી અહીંયા પોઈન્ટ મૂકીશું એટલે 0.5 મીટર. હવે આપણે જોઈએ કે કુલ કેટલું છે ટીના પાસે કાપડ, તો કુલ કાપડ બરાબર આપણે જોઈએ કે 20 મીટર વત્તા 0.05 મીટર, એ બંનેનો સરવાળો કરીએ તો 20 આખા છે, પોઈન્ટ 0.5 છે, તો 0.5 મીટર એ આપણું કુલ કાપડ મળ્યું. એમાંથી એને પડદા માટે કાપ્યું છે, તો પડદા માટે કાપડ બરાબર 4 મીટર, તો આપણે આખા લખીશું, વત્તા આપણે 50 સેમીને શેમાં ફેરફાર કર્યો મીટરમાં, તો અહીંયા લખીએ 0.5 મીટર, એટલે મીટર મીટરનો આપણે સરવાળો કરી શકીએ. તો 4 પોઈન્ટ અહીંયા 5 આખા છે, આ 4 આખા છે, 0.5 છે, એટલે 0.5 અહીંયા લખીશું, એટલે 4.5 મીટર. હવે આપણે બાદબાકી કરીશું તો આપણું કુલ કાપડ કેટલું છે, તો 20.05 મીટર કુલ કાપડ. એમાંથી આપણે પડદા માટેનું જોઈએ તેમાં છે 4.5, તો પોઈન્ટની નીચે પોઈન્ટ કરીશું, આગળ જ્યાં જગ્યા ખાલી છે ત્યાં શૂન્ય મૂકીશું, એટલું મીટર આપણે શેના માટે વાપર્યું છે, પડદા માટે કાપડ.
હવે આપણે બાદબાકી કરીએ તો આ 5 એવા ને એવા આવશે. અહીંયા આપણે ઉડાડવાનું કરીએ, દશાંશ આપણે દસકો લઈએ તો અહીંયા 1 આવે, અહીંયા વચ્ચે કંઈ ન હોય તો 9 આવે, અહીંયા આવે 10. એટલે 10માંથી 5 જાય તો 5, 9માંથી 4 જાય તો 5 અને 1માંથી 0 જાય તો 1. એટલે અહીંયા પોઈન્ટનો પોઈન્ટ લખવાનો, પોઈન્ટની નીચે પોઈન્ટ, એટલે 15.55 એ આપણે વધેલું કાપડ છે. એટલે કાપડ કેટલું બાકી રહે? તો 15.55 મીટર કાપડ બાકી રહે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે કોઈ પણ વ્યવહારુ દાખલો હોય તો આપણે પહેલા એકમમાં ફેરફાર કરવાનો. જો બે અલગ અલગ એકમ હોય તો એ એકમોને એકમાં ફેરફાર કરવાનો. કે ભાઈ, અહીંયા જોયું આપણે કે કિલોમીટર અને મીટર હતું, તો આખાને આપણે પહેલા કિલોમીટરમાં ફેરફાર કર્યો છે, પછી જે સરવાળા કે બાદબાકી થતા હોય એ દશાંશના આપણે કરવાના રહેશે. તો આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમતો હોય તો આજે જ અમારા ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવા.